વાહ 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 વાહ, હે હા હા, જો કે એની જોડી હતી હો, અને સાચું છે હે. પણ દુનિયાની માલપા ડાક વાગે હે, વીરમાં રાવણની ડાક વાગે, એ ભુવાના ખોળીએ તો માતા આવે હે, પણ વગર ભુવે જો ધૂણાવે નહીં ને તો તો વીરમાં રાવણ મટી જાય હે. પણ અને રાહડો પણ પેલા મારા બાપાએ જ ગાયો હતો, શિકોતર માનો રાહડો. અત્યારે બધા કલાકાર ગાય છે, પણ કેવો તાંબા પિત્તળના બેડલા બેડલા બેડલા, મારી ઘેલા શિકોતર રાહડ રમે.
કિશનભાઈ કાળુભાઈ ઢાબા સનવાવ આ ગીર એકસો ને એક રૂપિયા આપીને મારી ભગવતી ચામુંડાને શિકોતરને વધારે બાપ.
પણ અહીંયા શિકોતર લઈને આવ્યા છે કોઈ? છે કોઈના કાંડે શિકોતર રમે છે બાપ? અને શિકોતર જો ખમા ન કરે ને એ તો તો પારકા ગામના સીમાડે કઈક મેલીને આવ્યા હોય બાપ. આવે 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 આવે,
રાહોડો વાલો મને રાહોડો વાલો મને રાહોડો વાલો રે.
વાહ વાહ, અમારે રેવા બાપા એવું કે છે હે, શિકોતર તો આવે પણ જે જે જેટલા ભુવા જે જેનો ધર્મ લઈને આવ્યા હોય અને એનું ધર્મની જો એક એક ખમા નો થાય ને તો જ ભગવતીના ભુવા અને કાં તો માતા મટી જાય બાપ.
આવો પધારો પધારો.
પધારો બાપુ. પણ છે કાંઈ માતા? અને દુનિયાની માલપા તો ભગવો ભેખ યાદ કરે અને ખોળીએ ખોળીએ રૂવાડે રૂવાડે માતા નો આવે ને એ તેથી તો જગતમાં માતા કોને કે બાપ. આ આવે આવે મારી દોયલી વેળાની માતા માતા એ આવીની માતા જાય ને ઓ ભલામણા. આજ માતા આવીને ખમા કીધી હોય અન ભુવાના ખોળીથી જાય ને ઓ ભલામણા. અન પટમાં આવીને જો બધા બાલુડાને ખમા ન કરે ને એ તેથી તો માતા મટી જાય બા. આવે એ મારી આવે મારી ખોડિયારી આવે મારી સાવંડી આવે મારી મેલડી મેલડી આવે. એક દી બની જાય
એ હા મારી ધૂણાની કાળક્યા, હા મારી મેરની સામુંડા,
મારી એક દી બની જાય બની જાય બની જાય. એક દી બની જાય મારા મેરનો વાલો વિહામો બને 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 મારી સાવંડ બની જાય. એક દી વાલા હોય વેરી બને બને. પણ દુનિયાની માલપા એ મારી ભગવતી કે છે મારો કેડો ન સૂકો. હે અને હજારો દુશ્મનના ટોળા હોય અને ભલામણા માતાને યાદ કરો અને એક ના જો અનેક કરીને બતાવે નહીં ને એ તેથી તો માતા મટી જાય બા.
મારી દોયલી વેળાનો એ વાલો વિહામો બની જાય બની જાય બની જાય. આ મારી મેરની સામુંડા,
બોલો મારી ખોડિયાર, હે મા ભગવતી મારી ખોડિયાર આવ્યા છે અન માને ભાવથી રમાડતા હોય ત્યારે. વાહ વાહ, અમારે બજુડિયા મેરની ચામુંડના નામમાંથી એકસો રૂપિયા આપે છે. અન ભગવતી મારી ખોડિયાર આવ્યા છે ત્યારે મડીમાં મડિયાન ઘરે જદી મેણા ભાગવા ભાગવા
આવો જયેશ બુઆ.
અન ઓલી ઘેરું યવતરી હાથ પણ ભેળો મેં રખિયો ઈ ભાઈ. હરે રે ઓલા મેણાન ભાંગવા ઈ માં મળિયા સારણ ના દેવ ખોડિયા ખોડિયા.
આ ગેલોર મામડિયાની ખોડિયાર તારો ગરેડો જાય
અરે બાપા,
અન ઓલા પાણીએ થંભે નહીં અમારા પગ, અમારા પગ.
વાહ વાહ. અને તેથી કે છે, હે ભાઈ મેરે કિયા પોથીડા પલાડ દો, ખોડલમાં આલ્યા રે મહિડા વેસવા.
ભાઈ મેરખિયા કોઠીડા પલાણ રો, અમારે જાવું છે મૈડા વેસવા. નાથી સત્યું કડવડ સાલી ગાય રો, આવીને ઉભા છે વડલા હેઠ રો.
એવા શૈલેષભાઈ મુંજાણી અહીંયા અગિયારસો ને એક રૂપિયા આપી અન ગૌ માતાને વધાવે છે. જય હો.
ધામાએ બરવાડું નાવે સદો, એ મારી ખોડલ માલ્યા રે મહિડાવે સવા.
જો એમાં મા ભગવતી શિકોતર આવ્યા છે, અન માન ભાવથી થોડીક વાર રમાડવા છે. એ અહીં બેઠેલા ઉભેલા તમામ ભાઈઓ બહેનો વડીલો બાળકો તમામ બધાયના બે હાથ ઊંચા કરીને ભગવતીના નામની તાળી પાડવી છે ભાવથી. બધાય મા ભગવતીના શિકોતરના રાહડાની માલી ભાવ ભાઈ.
અને અહીંયા માતાજીના બાનાધારી ભુવા, હા હા, અને માતાજીનો અમારા ભાઈનું કેવું છે કે જ્યાં લગી રાહડો ગાવી ત્યાં લગી તાળી પાડજો. અને અહીં માતાજીના બાનાધારી ભુવા આવ્યા હોય ને, એ પંચના ભુવા થોડીક વાર માતાજી હારે રાહડો રમજો. હે બધાય ભુવા હો, જેટલા ભુવા બેઠા ને બધા રાહડે રમજો માના ભાવથી. ત્યારે કે છે ઊભા થઈ જાઓ બધા ભુવા, ઊભા થઈ જાઓ. હા હા, એ રમી લો રમી લો. મારી ખેલા શિકોતર રાહડ રમે.
એ હા વિનુભાઈ રાવલ દેવ,
આ ડાભી, આ ગૌ સેવક.
એ વન રાતે વનમાં મોર પંખી બોલે, એ વનની કોયલડી
બોલે રે મા શિકોતર શિકોતર.
આમોદ. એ મેરના રે મોઢડે ગઈ હું તારા કરશું, એ હું તારા ઓરડા એ જો રે માં શિકોતર શિકોતર.
ઓ એક સારી સોવટલો શિકોતર માનો સંદર્ભો, એકો સારી સોવટનો સિકોતર માનો સંદર્ભો, એમાં બેઠા સિકોતર માતરે સંદર્ભો સારી રે સોવટનો.
ભલો મારું મકવાણાનું માવતર, મકવાણાનું માવતર,
ભલો મારી મકવાણાની ચામુંડા, ભલો બાપ, ચામુંડા ભલો બાપ, મારી ખમા કઈ ખોટ નો હોય બાપ. આવે આવે મારી વિહા બુજાળી ચામુંડા, આવે બાપ.
અમારે રઘુભાઈ ભુવા મા ભગવતી શિકોતરને વધાવે છે, એકવીસો ને એક રૂપિયો આપીને વધાવો, જોરદાર તાળીથી વધાવો બાપ. જય હોય, ધન્યવાદ.